અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગંજબજાર ખાતે ડીવાયએસપી સાહેબની ઉપસ્થિતિમાં અમીરગઢ તાલુકાના સરપંચો અને બનાસકાંઠા પોલીસનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપી સાહેબ તેમજ અમીરગઢ પીએસઆઈ એસકે પરમાર સાહેબ તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફ તેમજ તાલુકાના ગામોના સરપંચોની ઉપસ્થિતિમાં પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગંજબજાર ખાતે ડીવાયએસપી સાહેબની ઉપસ્થિતિમાં અમીરગઢ તાલુકાના સરપંચો અને બનાસકાંઠા પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપી સાહેબ તેમજ અમીરગઢ પીઆઈ એસકે પરમાર સાહેબ તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફ તેમજ તાલુકાના ગામોના સરપંચોની ઉપસ્થિતિમાં પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સરપંચ અને પોલીસ પરિસંવાદ અંતર્ગત ડીવાયએસપી સાહેબે સરપંચો સાથે પરિસંવાદ કર્યો હતો, જે અંતર્ગત ગામોમાં બનતી ઘટનાઓ તેમજ લોકો સાથે થતી છેતરપિંડી અટકાવવા અનેક બાબતોને લઈ સરપંચ અને પોલીસ પરિસંવાદ યોજાયો હતો. જેમાં કાર્યક્રમમાં આવેલા સરપંચોએ ડીવાયએસપી સાહેબની રજૂઆતો કરી અને પોલીસ અને સરપંચોનું વોટ્સઅપ ગ્રુપ બનાવી ગામોમાં થતા બનાવો અટકાવવા, લોકોની પડતી સમસ્યાઓનું નિવારણ લાવવા માટે પોલીસ દ્વારા સંવાદ કરી સલાહ સૂચન આપવામાં આવ્યું હતું.
સરપંચ પોલીસ જે આજનો જે કાર્યક્રમ છે એ પોલીસ અને સરપંચ દ્વારા ગામની અંદરના થતા પ્રશ્નોને કોઈ પ્રશ્ન બને એ પહેલાં જ એને ટૂંકાવી શકાય અથવા તો કોઈ પણ પ્રશ્ન બનેલા હોય તો એનો સારી રીતે નિકાલ કરી શકે તે માટેનો એક કાર્યક્રમ છે. અને જેના અનુસંધાને પોલીસ અને સરપંચ એ સતત વોટ્સઅપ ગ્રુપ અને અન્ય માધ્યમથી સતત સંકળાયેલા રહેશે, એટલે જેથી કરીને નાનામાં નાની માહિતી પણ પોલીસ સુધી પહોંચી શકે અને કોઈ પણ પ્રશ્નોને પહેલેથી આપણે નિરાકરણ લાવી શકીએ.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.